નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો મિત્ર ડી પટેલ. તો મિત્રો, આજે આપણે આપણા ટ્રેક્ટરનું રિવ્યૂ કરી રહ્યા છીએ, પ્રીત નવસો પંચાવન ટ્રેક્ટર, જે પ્રીત કંપનીની અંદર પંચાવન એચપીની કેટેગરી સાથે આવે છે. તો મિત્રો, આજે આપણે આનું રિવ્યૂ કરીશું અને આપણે જોન ડિયર વેચીને આ ટ્રેક્ટર લીધેલું છે. તો આ ટ્રેક્ટરના વિશે આપણે સંપૂર્ણ ડિટેલ સાથે, ટેકનિકલ સ્પેસિફિકેશન સાથે વિડીયોની માહિતી આપીશું. તો વિડીયોની અંદર સૌથી પહેલાં તો આપણે પ્રીત કંપનીનો પરિચય આપી દઈએ. તો પંજાબની કંપની છે પ્રીત કંપની અને નવસો પંચાવન આ મોડલ છે, જે પંચાવન એચપીની કેટેગરીનું મોડલ છે. આરસીની અંદર તમને પચાસ એચપી જોવા મળશે. તો વાત કરીએ મિત્રો ટ્રેક્ટરની, તો સૌથી પહેલાં તો આપણે એનો રંગ જોઈ શકીએ છીએ. આ ટ્રેક્ટર તમને ત્રણ કલરની અંદર જોવા મળશે, પણ જે આ યોદ્ધા મોડલ છે એ લાલ કલરની અંદર જ આવે છે. બીજા જે મોડલ છે એની અંદર અલગ અલગ ત્રણ કલરના ઓપ્શન આવે છે, વાદળી, લાલ અને પોપટ કલર, એટલે કે લીલો કલર, એમ ત્રણ કલર તમને જોવા મળશે. તો સૌથી પહેલાં તો આપણે ટ્રેક્ટરની બોનેટ વિશે સૌથી પહેલાં તો આપણે જાણીએ. તો આની અંદર સિંગલ પીસ બોનેટ આપેલું છે અને આગળ એલઈડી, એડેપ્ટિવ એલઈડી લાઇટ આપેલી છે, જે આપણે પણ ચાલુ કરીને પણ બતાવી દઈશું. આપણે પોઈન્ટ આપીએ, ઇગ્નિશન પોઈન્ટ, એટલે વાદળી આ સફેદ પટ્ટી ચાલુ થાય છે અહીંયા અને પહેલા પોઈન્ટની અંદર ત્રણ પોઈન્ટ અને બીજા પોઈન્ટમાં ત્રણ, એમ ફૂલ લાઇટ ચાલુ થાય છે. એ પ્રકારની એલઈડી લાઇટ છે અને સિંગલ પીસ બોનેટ છે, જે આપણે હમણાં ઓપન કરીને પણ બતાવી દઈએ. તો ટ્રેક્ટર વિશે આપણે વધુ જાણકારી આપીએ તો ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સાત પચાસ સોળના આગળના ટાયર છે બીકેટી કંપનીના અને પાછળના ટાયરની વાત કરીએ તો સોળ નવ અઠ્યાવીસના ટાયર છે. તો મિત્રો, આ પ્રકારનું ટ્રેક્ટરનું પ્લેટફોર્મ છે. જુઓ તમે, પ્લેટફોર્મની અંદર બે સ્ટેપ આપેલા છે ચડવા માટે અને સાથે અહીંયા હીટ ગાર્ડ આપેલું છે અને આ પ્રકારનું ફ્લેટ પ્લેટફોર્મ છે. આની અંદર ડબલ ક્લચ આવે છે. અડધી દબાવીએ તો ટ્રાન્સમિશન કામ કરે અને આખી દબાવીએ તો પીટીઓ ઓપરેટ થાય છે. અને અહીંયા સુપર નવસો પંચાવનની બ્રાન્ડિંગ છે. આ ટ્રેક્ટર આપણે ક્રીપર ગેરની અંદર લીધેલું છે, જે તમને અહીંયા નાનો ગેર દેખાતો હશે એ ક્રીપર ગેર છે. આની અંદર ટોટલ વીસ સ્પીડ થાય છે, સોળ આગળની અને ચાર રિવર્સમાં, એમ વીસ પ્રકારની સ્પીડ છે. સીઆર પીટીઓ એટલે રિવર્સ પીટીઓ સાથે ટ્રેક્ટર છે. Side speed side shift gear box છે આની અંદર.
અને અહીંયા તમે જોઈ શકો છો કે એન્જિનના સપોર્ટ માટે અહીંયા એક પ્લેટ આપેલી છે, પાટો બંને બાજુ, જેથી કરીને આપણે ટ્રેક્ટરની મજબૂતાઈ વધી જાય. અમુક વખત ટ્રેક્ટરના બે ભાગ થઈ જતા હોય છે આગળથી ખેંચવાથી, તો એ પ્રકારની સમસ્યા ના આવે એટલા માટે અહીંયા મજબૂત પાટો આપેલો છે. હવે આપણે પ્લેટફોર્મ ઉપર ચડીને તમને બતાવી દઈએ તો આ પ્રકારનું પ્લેટફોર્મ છે. બે સ્ટેપ ઉપર તમે ચડીને ટ્રેક્ટરના ઉપર પ્લેટફોર્મને એક્સેસ કરી શકો છો મિત્રો. હવે ઉપરથી આ પ્રકારનું વ્યૂ આવે છે ટ્રેક્ટરનું. ત્યાં એક શાર્ક ફિન એન્ટીના, એન્ટીના તો ના કહેવાય, પણ આપણે કોઈ પણ નિશાન ટાંકવું હોય, સીધો ચાસ કાઢવો હોય તો એના માટે અહીંયા એક આ પ્રકારનું એન્ટીના આવે છે, શાર્ક ફિન એન્ટીના કહેવાય. અને અહીંયા આ પ્રકારનું ડિજિટલ નહીં પણ એકદમ સાદું ડેશબોર્ડની અંદર મીટર આપેલા છે. તો આ પ્રકારના મીટર છે. જુઓ મિત્રો, આપણે પોઈન્ટ આપીએ તો આ પ્રકારે બધા સાદા કોટા ચાલુ થઈ જાય છે. અહીંયા જે કલાક બતાવે છે એ પણ છે. અમુક મોડલની અંદર એકદમ ડિજિટલ મીટર આપતું છે, પ્રીતની અંદર આવે છે, પણ એ આપણે જે મોડલની અંદર આવે એ જ્યારે બગડે એટલે આખું જ નવું નાખવાનું થાય, એના માટે પ્રીત કંપનીએ આવું સાદું આપ્યું છે અત્યારે. અને અહીંયા તમે જોઈ શકો છો કે લાઇટિંગના કંટ્રોલ આપેલા છે, કોમ્બી સ્વિચ કહેવાય નહીં, એક જ સ્વિચની અંદર બધા ફંક્શન આવી જાય. અહીંયા હજાર લાઇટ માટે આપેલું છે, અહીંયા ચાલુ કરવા માટે છે, અને સ્ટોપ લીવર અહીંયા નીચે આપેલું છે. આ પ્રકારની એની પ્લેટફોર્મની બેઠક છે મિત્રો, ક્લચ અને બ્રેક. ગેર બોક્સની વાત કરીએ તો અહીંયા હાઈ લો ગેર આવે છે અને અહીંયા એક બે ત્રણ ચાર આવે છે. અને આ ક્રીપ ક્રીપર ગેર છે, ડબલ હાઈ લો કહેવાય. આને અંદર આને આપણે લોની અંદર નાખીએ તો જે સ્પીડમાં ચાલતું હોય એની સ્પીડ અડધી થઈ જાય. તો એ પ્રકારનું વીસ પ્લસ ચારનું ગેર બોક્સ છે. અહીંયા હાઇડ્રોલિક કંટ્રોલ આપેલા છે અને આ બાજુ રિવર્સ પીટીઓનો ગેર આપેલો છે. આગળ કરીએ તો લાઈવ પીટીઓ પાંચસો ચાલીસ થાય અને પાછળ કરીએ તો ગેરની અંદર પીટીઓ, જે પણ ગેરમાં નાખો એ ગેરની અંદર પીટીઓ ચાલુ થાય છે. અહીંયા ટૂલ બોક્સ છે. તો આ પ્રકારની એની બેઠક છે. બે બાજુ ડબલ આઈના આપેલા છે મિત્રો, એકદમ હેવી આઈના છે સપોર્ટ સાથે. તો આ નવા મોડલની અંદર આ ખાસિયતો છે મિત્રો. અને સાયલેન્સર ઉપર પણ જાળી પણ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. કોઈ પણ માણસ અહીંયા ટચ થવાથી કોઈ પણ પ્રકારની દુર્ઘટના ના થાય એટલા માટે જાળી આપેલી છે. તો હવે આપણે બીજી બાજુ જઈને બતાવીએ. અહીંયા તમે જોઈ શકો છો, નીચે પણ આ રીતે એની ચેચીસ વગેરે જોઈ શકો છો. પ્રીત કંપનીનું બ્રાન્ડિંગ કરેલી છે. અહીંયા પંપની વાત કરીએ તો ત્રણ સિલિન્ડરવાળું બોશ કંપનીનો પંપ આપેલો છે મિત્રો. અને અહીંયા આ પ્રકારનો બમ્પર છે. હવે આપણે ટ્રેક્ટર લીધા પછી કઈ કઈ અલગથી વસ્તુ આપણે લગાવી એ પણ આપણે જણાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, પોઈન્ટ આપ્યા પછી આ પ્રકારની લાઇટ થાય છે, એલઈડી લાઇટ, પટ્ટી ડીઆરએલ ચાલુ જ રહે છે, ડીઆરએલ કહેવાય આને. આ બાજુ વાત કરીએ તો ટ્રેક્ટરના બંને ફિલ્ટર આપેલા છે, ઓઇલ ફિલ્ટર અને હાઇડ્રોલિક ફિલ્ટર, બંને ફિલ્ટર આપેલા છે. અહીંયા બે પંપ આપેલા છે, પાવર સ્ટેરિંગનું અને આ લિફ્ટ પંપ છે. અને ટોટલી આઇટમ જે ઇલેક્ટ્રોનિક આઇટમ મિન્ડા કંપનીની આપેલી છે. જે આપણે સેલ્ફ સેલ્ફની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, સ્પાર્ક મિન્ડાનો સેલ છે અને ઓલ્ટરનેટર પણ મિન્ડા કંપનીનું આપેલું છે. અને ટોટલી જે પણ ઇલેક્ટ્રોનિક સ્વિચ વગેરે છે એ બધું જ મિન્ડા કંપનીનું વાપરેલું છે કંપનીએ. અને એનું ગિયર બોક્સ તમે જોઈ શકો છો, આ પ્રકારનું છે. ગિયર લીવર આ પ્રકારનું છે. અમુક ટ્રેક્ટરમાં આ રીતનું આવતું જ હોય છે. અને આ એનું ફૂટરેસ્ટ છે. અને આ બાજુ આપણે સ્ટેપ ચડવા માટે અલગથી લગાવ્યું છે, જે આગળ નહોતું આવેલું કંપની તરફથી, એ આપણે અલગથી આ પ્રકારનું સ્ટેપ બનાવેલું છે, મજબૂત એકદમ હેવી મટીરિયલથી. અને પાછળની સાઈડ આપણે મિત્રો બતાવીએ તો આ પ્રકારની લિફ્ટ લિફ્ટ આપેલી છે. એકદમ સારી સેન્સિંગ સાથે લિફ્ટ આવે છે. અને એને ડબલ ઓઝરી વાલ, ઓક્ઝલરી વાલ કહેવાય, ડીસીવી વાલ પણ કહેવાય, એ પ્રકારનો ડબલ વાલ આપેલા છે પલટી પ્લાવ માટે. તો પાછળથી ટ્રેક્ટરનું લુક આ પ્રકારનું છે મિત્રો. હવે આપણે ટ્રેક્ટરની અંદર પાછળથી કઈ કઈ વસ્તુઓ લગાવેલી છે એ આપણે બતાવીએ. તો સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એક વજનિયું આવેલું હતું અહીંયા, જે વેટ કેરિયર કહેવાય. આગળ તમારે વજન કેરી કરવા હોય તો એના માટે વેટ કેરિયર આપેલું હતું, પણ એ આપણે અત્યારે બમ્પર લગાવવાથી એ સેટ નહોતું થતું, એટલે એને આપણે ઉતારી દીધું છે. અને આ હોલેન્ડ કંપનીનું બમ્પર લગાવેલું છે આની ઉપર, અને એના ઉપર આપણે અલગથી આ બમ્પર સેફ્ટી માટે, સોના સેફ્ટી માટે બમ્પર લગાવેલું છે. તો આ પ્રકારે આપણે અલગથી બમ્પર લગાવ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ છત્રીના આગળ જે સપોર્ટ તમને દેખાય છે એ આપણે છત્રીની સેફ્ટી માટે અને ડ્રાઈવરની સેફ્ટી માટે, નેળિયાની અંદર જે પણ કોટા વગેરે જાળા વાગતા હોય ડ્રાઈવરને એ ના વાગે એટલા માટે આ પાઇપો આપણે એક્સ્ટ્રા લગાવેલી છે. આ પાઇપ પણ આપણે એક્સ્ટ્રા લગાવી છે.
ઉપરથી તમે જોઈ શકો છો આનું લુક. અને આ કેનોપી પણ આપણે અલગથી લીધેલી છે. તો કેનોપીની અંદર કઈ કઈ વસ્તુઓ લાગેલી છે તમને બતાવી દઉં. અહીંયા સાઈડ લાઇટ છે, અહીંયા એક બીજી લાઇટ છે અને અંદર પંખો આપેલો છે, બે હેન્ડલ છે અને પાછળ પણ લાઇટો છે. અને અહીંયા વૂફર સિસ્ટમ, સાઉન્ડ સિસ્ટમ જે એમ્પ્લીફાયર સાથે અહીંયા એમ્પ્લીફાયર છે એ પ્રકારની સિસ્ટમ છે. અહીં એને ઓપરેટિંગ કરવા માટે અહીંયા સ્વિચો આપેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ કંપની ફિટિંગ, જોરદાર ફિટિંગ સાથે અહીંયા એક ટૂલ બોક્સ આપેલું છે અને બે આઈના છે અહીંયા. આ પ્રકારના સુંદર વ્યૂ આવે છે પાછળથી. અને આ એ પોલીસ લાઇટ છે જે આપણે ચાલુ કરીએ તો રાત્રે ગોળ ગોળ ફરે છે. તો આ રીતની આપણે પાછળથી બધું ફિટિંગ કરેલું છે. આ જે લાઇટ માટે સેફ્ટી પણ આપણે કવર ફિટ કરેલા છે, ઇન્ડિકેટર જાળી એ પણ આપણે અલગથી ફિટ કરેલી છે. હવે બીજું વસ્તુ બતાવું કે અલગથી આપણે કયું કયું ફિટ કરેલું છે. તો એક આ પગથિયું તમને હમણાં બતાવ્યું એ અલગથી આપણે ફિટ કરેલું છે. કંપની બંને બાજુ આપે તો સારું, પણ એક જ બાજુ કંપની આપે છે એટલે આપણે અલગથી ફિટ કરેલું છે. મિત્રો, હવે અહીંયા આપણે પાણીનું કેન મૂકવા માટે અહીંયા એક સ્ટેન્ડ બનાવ્યું છે આ પ્રકારનું, એ પણ આપણે અલગથી બનાવ્યું છે. અને આ બાજુ પાછળ બતાવી દઈએ તો એક પાછળની જે પેટી ટૂલ બોક્સ એ પણ આપણે અલગથી ફિટ કરેલું છે. આ રીતે તમે જોઈ શકો છો, બધા પાના પકડ અંદર મૂકવા માટે આ પ્રકારનું ટૂલ બોક્સ છે મિત્રો. અને અહીંયા આપણે રોટાવેટર મારવા માટે સેન્સિંગ ના થાય એટલા માટે અહીંયા સેન્સિંગ બગડે નહીં એટલા માટે અહીંયા ટોપલીન ભરાવા માટે આ પ્રકારનું.